જય માતાજી, જય દ્વારકાધીશ. હું Balabhai Shamla, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, અખિલ ભારતીય રબારી રાયકા સંસ્થાન, હરિદ્વાર. આજે ખુશીથી કહેવાનું એક મન થાય કે પોરબંદર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જેઠાભાઈ, ગોગનભાઈ બધી લોકો સાથે મળી અને તારીખ નવ અગિયાર પચીસના રોજ મિત્રો એક સ્નેહ મિલન સૌરાષ્ટ્રનું રાખ્યું છે. તો એ સ્નેહ મિલનની અંદર ઘણી ચર્ચાઓ આપણે બધી સાથે મળીને કરવાની છે. સમાજ કુરિવાજોમાંથી દૂર થાય, અંધશ્રદ્ધામાંથી દૂર થાય અને અંધશ્રદ્ધામાંથી દૂર થઈ અને એજ્યુકેશનની અંદર કઈ રીતે આગળ વધે એમના આપણે બધી સાથે મળીને પ્રયત્ન કરવાના છે. જેથી કરી અને મિત્રો, હું પોતે જવાનો છું વડાણા ગામમાં નવ અગિયાર પચીસના રોજ. આપ બધી પરિવાર સાથે પધારો એવું મારું હાર્દિક આમંત્રણ છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી.